ગોંડલમાં આજે નવા જૂનીના એંધાણ થવાની ચર્ચા શરૂ થઈ છે, કારણ કે ગોંડલના બે બાહુબલીમાંથી એક એવા અનિરુદ્ધસિંહ જાડેજાનો આજથી જેલયોગ શરૂ થવાનો છે તેવી ચર્ચા એ વેગવાન બની છે, કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજા આજે પોલીસને સરેન્ડર કરશે તેવી માહિતી સૂત્રો તરફથી મળી રહી છે અને જુનાગઢ જેલ ખાતે અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર કરવાના છે તેવી ચર્ચાઓ અત્યારે વેગવાન બની રહી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલના રાજકારણમાં આજે નવા જૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, કારણ કે આજે અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાં જવાનો આજનો દિવસ છે, કારણ કે પોપટ સોરઠિયા હત્યા કેસમાં તેમને સજા માફી છે તે ગુજરાત હાઈકોર્ટે રદ કરી હતી. ત્યારબાદ તેમણે સુપ્રીમ કોર્ટમાં પણ ગયા હતા, પરંતુ અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી પણ કોઈ રાહત ન મળી હતી અને 18 સપ્ટેમ્બર સુધી તેમને સરેન્ડર કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. જો કે આજે 18 સપ્ટેમ્બર છે અને આજે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે જૂનાગઢની જેલમાં સરેન્ડર કરશે તેવી સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. ઉલ્લેખનીય છે કે અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા લાંબા સમયથી ફરાર છે, જ્યારથી અમિત ખૂંટ આત્મહત્યા કેસ તેમના સામે નોંધાયેલો છે. અમિત ખૂંટ રીબડામાં આત્મહત્યા કરે છે અને ત્યારબાદ તે એક ચિઠ્ઠી લખે છે, જે સુસાઇડ નોટમાં રાજદીપસિંહ રીબડા અને અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ પણ સામેલ હોય છે અને આ એક કાવતરું કર્યું હોવાનો આખો પોલીસની તપાસમાં ઘટના સામે આવે છે, જેને લઈને અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર લાંબા સમયથી ફરાર છે. તેવામાં આજે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે પોપટ સોરઠિયા હત્યા કેસમાં તેમની સજા માફી રદ કરવામાં આવી છે. તે કેસમાં આજે જુનાગઢ જેલને સરેન્ડર કરશે તેવી સૂત્ર તરફથી જાણકારી મળી રહી છે. તો બીજી બાજુ અત્યારે એક એવી પણ ચર્ચા છે કે પોલીસ છે તે અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં સરેન્ડર કરવા જાય તે પહેલાં તેની ધરપકડ પણ કરી શકે છે, કારણ કે અમિત ખૂંટ કેસમાં પણ અનિરુદ્ધસિંહ જાડેજા છે તે આરોપી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે જેલમાં સરેન્ડર કરવા જશે ત્યારે તેમની જોડે તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા પણ હશે કે નહીં, કારણ કે એ પણ લાંબા સમયથી ફરાર છે અને એ પણ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં આરોપી છે. ઉલ્લેખનીય છે કે જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે જેલમાં હાજર થવાના છે ત્યારે તેઓ અત્યારે રાજકોટ કે તેના આસપાસના વિસ્તારમાં હશે એવી પણ એક ચર્ચા છે અને આ દરમિયાન પોલીસ તેમને શોધી શકે છે કે નહીં તે પણ એક પોલીસ માટે પડકાર છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.